સોનાની માંડવી બનાવી અંબે માં, સોનાની માંડવી બનાવી અંબે માં, ખેલો માતવાળી.
મુખ્યત્વે જ્યારે આપણે નવરાત્રિ અને ગરબા વિશે વાત કરીએ ત્યારે સ્ત્રીઓ અને પુરુષો તેમના અવનવા પોશાકમાં ગરબે ઘૂમતા હોય તેવું આપણા મનમાં ચિત્રપટ ઊભું થાય છે. પરંતુ પાટણનું આબિયાણા ગામ તમારી આ વિચારધારા બદલી દેશે. આ ગામમાં નવરાત્રિમાં માત્ર પુરુષો જ ગરબા ગાય છે. જૂના અને પ્રાચીન સમયમાં ચાલતા ગરબાને મહત્વ આપવામાં આવે છે. મહત્વપૂર્ણ બાબત તો એ છે કે અહીં સ્ત્રીઓ ગરબા રમતી નથી.
જૂની પરંપરા મુજબ અમારે અહીંયા ગરબા આજે પણ ગવાય છે અને રમાય છે. લગભગ પંચાવન વર્ષથી તો હું પોતે જ, લાઇટ નથી, માઇક નથી. ગરબી માતાની માંડવીની ચારે બાજુ સ્ટેન્ડ છે, ત્યાં દીવડા પ્રગટાવી અને એના અજવાળાથી જ અમારે અહીંયા ગરબા રમાતા. અને આમાં પ્રજાપતિઓનું યોગદાન પહેલેથી છે, નિસ્વાર્થ ભાવે આજે પણ પ્રજાપતિઓનો પરિવાર સેવા માતાજીની કરી રહ્યા છે.
કેટલા વર્ષથી આ જૂની પરંપરા છે?
ઘણા વર્ષોથી છે, હવે કેટલા વર્ષોથી આગળથી હોય તો શું આપણને
આ ગામમાં મુખ્યત્વે ગવાતા ગરબામાં માત્ર પુરુષો જ ભાગ લે છે. માતાજીના સાનિધ્યમાં ચાચર ચોકમાં નવરાત્રિના નવ દિવસ ગામના વડવાઓ દ્વારા જૂના અને પ્રાચીન રાસ ગરબા ગાવામાં આવે છે અને બાકીના બધા તેને ઝીલે છે.
આ ગામ પહેલા પ્રથમ તો એ કહીએ કે સર્વે હિન્દુ સમાજ જ છે, એટલે આખા ગામનો ચોક એક જ છે મોટો. એ ચોકમાં ગરબી પધરાવાય છે અને એમાં ગરબે રમે છે. ગરબે એવી રીતે રમે છે, ભાઈઓને જ રમવાનું, બહેનોને રમવાનું હોતું નથી. કે બેન કોઈ માસિક ધર્મમાં આવેલી હોય તો એ જાણ ના થાય બહારથી, એટલે પણ અંદરની રીતે જાણ થાય તો એ જાણે કે ના જાણે, પણ આ પળમાં કોઈ આવી શકતું નથી, એટલું માતાજીનો સાથ છે.
કોઈ કલાકાર લાવતા.
પછી નવા ગરબા અહીંયા ગવાતા નથી, જૂના પ્રાચીન ગરબા ગવાય છે. એ એવી રીતે કે આગળ એક જણો ગાય અને પાછળ બધા ઝીલે, જૂની પરંપરાની રીતે અહીંયા સંચાલન ચાલે.
પાટણ જિલ્લાનો સાંતલપુર તાલુકાનું આ સેવાડાનું ગામ એટલે આબિયાણા ગામ, જે વંશ પરંપરાગત પ્રાચીનતાથી એક એકતાનો ભાગરૂપ રહ્યો છે. અહીં અઢાર આલમના લોકો વસતા હોવા છતાં કાયમી એક જ્યારે ગામ વસ્યું ત્યારથી ગામની રચના પણ એવી છે કે ગામનો બધી શેરીનો ચોક એક જ છે. અને ખાસ કરીને પરંપરા એ છે કે માતાજીનું ચોટાવડીનું એટલું સાથ છે કે આજ પણ અહીંયા કોઈ બીજે ગરબી નથી થતી, એક જ ગરબીની હેઠે અઢારે આલમના લોકો અહીંયા કાયમી અમે ગરબે ઘૂમીએ છીએ. અને એ પણ કઈ રીતે કે કોઈ બહારનો ગાવા વગાડવા વાળો નહીં, પણ અહીંયા જે જૂના પ્રાચીન જે વલ્લભ મેવાડાના એ જે ગરબા છે એ જ ગરબા, માતાજીના ગરબા હાલ પણ એ પ્રાચીનતાનો ભાગરૂપે આ ગામ ઉજવણી કરી રહ્યું છે. ખાસ ગામની વિશેષતામાં જુઓ તો દસે દિવસનો એટલો બધો પ્રસાદ ને એટલો બધો માતાજીનો ભાવ રહેલો છે કે લોકોનું ઘોડા પૂર ઉમટી આવે છે. અને બીજું ખાસ વિશેષતા એ છે કે માતાજીની જાતર જે દશેરાના દિવસે થશે, એ વંશ પરંપરાગત ઠેઠ માતાજીની જે માનતા હોય, શ્રદ્ધા હોય, એ લોકો જ રમે છે. એવું નહીં કે ખાલી એમને એમ જ શોખથી રમવું એવું નહીં, પણ પોતાની માનતાથી માતાજીની એટલી બધી લોકોમાં શ્રદ્ધા છે કે જે માતાજી એમનું કામ કરે છે એ લોકો અહીંયા માતાજીની જાતર રમી અને પોતાની જે મનોકામના પૂર્ણ કરે છે. એટલે આ એવું ગામ સરસ મજાનું આયોજન અને પ્રાચીનતન આજે પણ આ પ્રાચીનતા જળવાઈ રહેલી છે.
આ ગામમાં નવરાત્રિના છેલ્લા દિવસે એટલે કે દશેરાના દિવસે પુરુષો સ્ત્રીઓના પહેરવેશમાં માતાજીના ચોકમાં ગરબે રમતા જોવા મળે છે. આઠમના દિવસે અહીં ભવાઈ કરવામાં આવે છે, જેમાં અનેક પાત્રો ભજવી માતાજીનો મહિમા વર્ણવવામાં આવે છે. પાટણથી દિનેશ સાધુનો અહેવાલ, ETV Bharat.